સાંજે એટલે કે 14 એપ્રિલની આગલી રાતે હું લાઈવ થયો હતો અને લાઈવ થતા થતા હું amreli ચિત્તલ રોડે આવેલી સમાજવાડીમાં જે અંદર જતો હતો અને હું બોલ્યો હતો કે આ એક નંગને કાઢી નાખો ને એટલે સમાજમાં શાંતિ થઈ જાય. એટલે એ બાબત એવું કહેવાનું છે કે જ્યારે હું એન્ટર થતો હતો અંદર ત્યારે ત્યાં હનુમાન દાદાનું મંદિર છે અને મંદિર માથેથી મારો મોબાઈલનો કેમેરો ફેર્યો છે, બરાબર. એટલે અમરેલીની અંદરથી એક ફોન આવ્યો, કંઈક રખોપા હનુમાન ગ્રુપ કરીને છે એમાંથી, અને એ ભાઈએ મને પૂછ્યું ને મેં એને ચોખવટ કરી કે ભાઈ મેં હનુમાન દાદાના કંઈ ડુંડા નથી વેધા ને હનુમાન દાદા મારા ડુંડા નથી વાટી ગયા અને મારે એની હારે કંઈ દુશ્મની નથી, એટલે મેં એને નથી કીધું. પણ અમરેલીમાં તમે જોયું હશે કે બે રેલી નીકળી, એ બે રેલીને એક કરવા હાટું અમે છેલ્લા એક મહિનાથી મથતા હતા અને માંડ કરી અને જ્યારે નિર્ણય લેવામાં આવ્યો કે હાલો હવે બધા ભેગા થઈને એક રેલી કરશું, ત્યારે અમારો એક નમૂનો ખોટો વિરોધે ચીડ્યો હતો, બરાબર. અને મને ફોન કરીને લોલીપોપ આપી હતી, મને કીધું તું કોલાને શું કહેવાય ફોટોને બેનર મળી ગયું એટલે ઈવડો ઈ ઓલાના ખોળે બેહી ગયો ને એ નમૂનો અત્યારે આવડાવની ભેગો પાછો આવેદન દેવા ગયો. એટલે તને જ કહું છું ભાઈ નવચેતન, અમરેલીમાં તું જે અંદરો અંદરની માં આણવાના ચાલુ કર્યા છે ને અને એના લીધે થઈ અને હું જ્યારે લાઈવ થઈને અંદર જતો હતો ને ત્યારે ત્યાં જે ચાર વ્યક્તિઓ ઊભા ને વાત કરતા હતા, આ બાબતે ચર્ચા થતી હતી, એટલે હું બોલ્યો કે આ એક નંગને કાઢી નાખો ને એટલે સમાજમાં શાંતિ થઈ જાય. એટલે તને જ કહેતો હતો નંગ, બરાબર. તું અત્યારે ત્યાં જે કલેક્ટર કચેરીની બહાર ઊભો ઊભો મોટી મોટી ફેંકસ ને નાલાયક, તો તું મારી ભેગો જ કામ કરતો, મારી ભેગો જ રહેતો અત્યાર સુધી. તારી ગાંઠ ઈ બળી છે કે આ અમરેલીની અંદર તારે જે ભાગલા પાડવા હતા અને એના માટે જે તે તૈયારીઓ કરી હતી, સર્વોદયના છોકરાઓના જે બધાના નંબર ગોતી ગોતીને તે ફોન કર્યા હતા કે આપણે પોસ્ટર ફાડી નાખવા છે ને આ કરવું છે ને તે કરવું, એ બધું મારી પાસે પીડ્યું છે, બરાબર. અને કોઈ તારી સાથે ન થયો એટલે છેલ્લે તું ત્યાં આવી અને બધાની વચ્ચે તે કીધું કે મારી ભૂલ થઈ ગઈ, હવે હું ભેગો છું, બરાબર. એટલે તારી ત્યાં ન આવેલી અને તને આ અત્યારે પોઈન્ટ મળ્યો તો તું ત્યાં ઊભો ઊભો મારા વિરુદ્ધમાં બોલેશ.
એટલે તને મેં કીધું તું, બરાબર? અને મેં તો એ જે હનુમાન રખોપા હનુમાનના જે ગ્રુપમાંથી ફોન આવ્યો હતો એને કીધું તું. ત્યાર પછી 4-5 મિત્રોના બીજાના ફોન આવ્યા હતા, એને કીધું તું કે ભાઈ હનુમાન દાદાએ મારા ડુંડા નથી બેઠા અને મારે એની હારે કઈ દુશ્મની નથી. અને આ 2018-19માં જ્યારે તું મોટી ફૂઈ થઈ અને બધા દેવી દેવતાઓના ફોટા લઈને પાણી નાખવા ગયો હતો, ત્યારે તારી લાગણીઓ નથી દુભાતી? હે, તને ખુદને એમ નથી થતું? તારું ખુદનું સ્ટેન્ડ તો તું નક્કી કર યાર. હે, તું ઘડીક આના ખોળે બેહી જાય, ઘડીક આના ખોળે બેહી જાય. તું એમ કહેશો રૂપિયાથી મતલબ છે, તે રૂપિયા આટું થઈને કેટલા કેટલા ગીરા છે એમને નથી ખબર. ઓલી રાજુલાની જમીનમાંથી મને અરજી કરાવડે કે આપણે 30 લાખ રૂપિયા લેવા છે. અને જ્યારે મેં નક્કી કર્યું કે ભાઈ માઈ ગયો, આંધ્રો અંદરના ડખા નથી કરવા, અને મેં એ અરજી પાછી ખેંચી લીધી, તો તે ઓલા કડિયાળીવાળા લોકોને લોલીપોપ આપી અને વળી પાછું તે ચાલુ કર્યું, વસંત ફરી ગયો ને આપણે આ ગરીબ માણસોને જમીન દેવડે, ત્યારે 30 લાખ રૂપિયા લેવાતા. એટલે તો એ બધું કરાવડાવ્યું હતું, બરાબર? એટલે તું તારી હવામાં જે કાંઈ રહેતો હોય ને રહેવા દે મારા વાલા. સમાજનો છો તો તને જાતો કરી દીધી એનો મતલબ એવું ન સમજતો, બરાબર? અને સમગ્ર amreli જિલ્લાના સમાજને હું એટલું કહેવા માંગીશ કે ભાઈ મારે કોઈ દેવી દેવતાઓ હારે વાંધો નથી. હા, હું ક્યાંક ને ક્યાંક બાંધ્યો છું, મેં બધું કર્યું છે, બરાબર? તો એના આધાર પુરાવા સાથે મેં કર્યું છે. અત્યારે હાલ જે હું એક સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યો છું એમાં છેક કબરાવથી મોગલધામ જે રહ્યું ત્યાંથી એ લોકોએ આ દીકરીઓને પરણાવવા માટે મને દાન આપ્યું છે. તો કે મને હારો પાડીને તો નહીં આપ્યું હોય, બરાબર? એટલે મને કોઈની હારે વાંધો નથી, કોઈ દેવી દેવતા હારે વાંધો નથી. બધાય પોતપોતાની રીતે ભારતમાં સ્વતંત્ર છે, બધાને સ્વતંત્રતાથી જીવવાનો હક છે, બધાને પોતપોતાના ધર્મો પાળવાનો હક છે અને બધા કરે છે. હું માત્ર મારાથી થતી સમાજના લોકોમાં જેને તકલીફ હોય, જેને ન ખબર પડતી હોય, મન જેવી ખબર પડતી હોય એ સલાહ આપું છું અને એના માટે લડું છું. એટલે મહેરબાની કરીને આવા અમારા નાલાયકોના સંગાતે ચડી અને ખોટી અફવાઓ ન ફેલાવતા, બરાબર? અને રહી વાત આ અમારા હલકાની, તો એ હલકાનું તમે ગોઠવી નાખીશું, એ અમે અંદરો અંદર સમજી લેવું. એટલે સમાજમાં હું હજી એકવાર કહું છું કે મને કોઈની યાર વાંધો નથી અને મારે પાસે તો હરેક સમાજના મિત્રો છે અને હરેક સમાજના લોકો સાથે હું હળી મળીને રહું છું. એટલે હજી એકવાર કહું છું, મને કોઈની યાર વાંધો નથી. અને તને કહું છું કે હવે મને તારી યાર વાંધો છે, હા, એટલું ધ્યાન રાખજે તારું. અને હજી તારા લાઈવ થઈને જે કાંઈ કેવું હોય ને કહી જ દેજે, તારા કાંઈ કહેવાથી મને કાંઈ ફેર પડતો નથી. કેમ કે ઓલી કહેવત સાંભળી ને, હાથી ચાલ્યો જાય બજારમાં કૂતરા બહતા હોય, ભયા રાખે. અને તારે તો બધી બાજુ તોડ કરવાથી મતલબ છે, બરાબર? એટલે તું તારા તોડમાં રે.
લ્યો, જાઓ તમ તારે જ્યાં સારું લાગે ત્યાં જઈને જલસા કરો, બરાબર? એટલે તને નમૂના સમાજ ભેગો ન રાખે એટલે તું ઘડીક આયા ને ઘડીક આયા ને તારે આ બધાની ભેગા રહી રહીને તારે આમ આમ કરવા છે, મારે કોઈના નથી કરવા, બરાબર ને? તે જ્યાં જોઈ ત્યાંથી તોડ કર્યા જ છે, બરાબર? ઓલા વિજય ભગતની જ્યારે મારે માથાકૂટ હાલતી હતી ત્યારે તું લઈને આવ્યો તો માલી પાઈને ડાયલેક્ટ માણસ છે, આપણે સમાધાન કરી નાખી, 2-5 રૂપિયા તમને મળશે ને 2-5 રૂપિયા અમને મળશે. તે કોની ભેગું કેવડાવ્યું તું એ બધી મને નથી ખબર. એટલે ત્યારે તને પૈસાનો ચેસકો ચડ્યો તો મેં ના પાડી દીધી કે મારું સમાધાન નથી કરવું, બરાબર? એટલે પછી તું આવ્યો, હું તમારો એડવોકેટ લેવા તૈયાર છું. હે ફોટો પડી ફોટો. એ હવે તું જ છો જે છો ને મારી સામે, એ તું જ છો, તમ તારે મજા કરો. અને ભાઈ હું હજી તમને